હાલો હાલો ભાઈ, ઝપટ કરો ઝપટ કરો યાર, આપણે કામ પૂરું કરવાનું છે. ભાઈ એક રેતીની ગાડી, સિમેન્ટનું ટ્રેક્ટર અને બેલાનો ખટારો આવવા દઈ જાય, આપણું કામ નો અટકવું જોઈએ. અને આ બધું ને આપણે ખાતામાં લખી નાખીએ, છેલ્લે આપણો જે હિસાબ થાય ને એમાં ક્લિયર કરી નાખ્યું. ઓકે? હા હા સાહેબ, તમારા મકાનનું જ કામ હાલે અત્યારે, તો વાયરિંગનું ને એનું કામ ચાલુ જ છે. સાઈટમ આઈટમ થાય ને ત્યાં સુધીમાં તમે આવી જજો, બરોબર? સામાન ભરીને તમે તમારે તમારું મકાન રેડી કરી દઉં આપણે. ભાઈ મધુરમ બાજુ આપણી સાઈડ હાલે, ન્યા મકાન વેચવાનું છે, શું થાય?
દોઢ ટકો દલાલી થાહે.
હવે દોઢ ટકા દલાલી હોય ભલા માણા.
તો તમારી રીતે વેચી લે, તમારે દલાલી હરખી દેવી નથી, મકાન વેચવા હે.
હવે ભાઈ તો હું વેચી લઈ મારી રીતે યાર, તમે તો ગજબ કરો. સાહેબ આ વિસ્તારમાં તમને આવું મકાન નહીં મળે અને આડો પાડો એ બધો એક નંબર છે અને થ્રી બીએચકે છે, આની પ્રાઇસ આપણે સાઠ લાખ રૂપિયા રાખેલી છે.
પૈસાની વાત કરો માં તમે, હું એમ કહું મારું જૂનું મકાન હતું એમાં તરિયાથી ઘરની તૈડું પડી જતી, ઈ વાંધો નહીં આવે ને?
અરે અરે સાહેબ તમે ઉપાધિ કરો માં, ઓરિજિનલ ને પ્યોર માલ આપણે ભરો રાખો યાર તમે અમારા ઉપર.
જો જો તમે આમ કઈને જ બતાવે ઘરાકને ગારિયા પોરવો હો.
અરે અરે સાહેબ તમે યાર ભરો રાખો, વિશ્વાસ રાખો, તમારે કઈ પણ મકાનમાં તકલીફ આવે સીધો તમારે મારો કોન્ટેક્ટ કરવાનો.
આ તો જોવું અમે છેલ્લે તમે કેમ જવાબ દ્યો હોય.
મકાન જોઈ લો, મકાન જોઈ લો તમે, પછી ભાવમાં આપણે જોઈ લેવાનું. મકાન જોઈ લો પેલા, તમે મકાન જોઈ લો.
હા હાલો.
હવે આપણે ઓલી જૂની સાઈડ હતી ત્યાં તો બધા મકાન દેવાઈ ગયા. આપણે ઓલી યોગી પાર્ક વાળી સાઈડ છે ને ત્યાં તમે આવો, ત્યાં હું તમને મકાન બતાવી દઉં, ત્યાં આપણી જ સાઈડ હાલે. હા આવો હાલો, હું તમને બતાવી દઉં મકાન. હે તમારે મકાન નથી લેવું? અરે યાર તો હું વાંધો આવ્યો, તમે મને કયો તો ખરી તો હું કે એમાં નિવારણ લાવું, પૈસા પૈસામાં કઈ અરે મકાન તમને હાય તમારે તમારે રેડી કરી દઉં અહીંયા. હલો હલો અરે પણ અરે આપણે ઓલી જૂની સાઈડ છે ને ત્યાં એક મકાન દેવાનું છે, શું થાય?
બે ટકા દલાલી થશે.
એટલે આની પેલા આવ્યો ત્યાં તો દોઢ ટકાની વાત હાલતી હતી.
એકચ્યુઅલી ટાઈમ જાય પછી ભાવ વધી જાય.
તો હું મારી રીતના વેચી લઈ.
મારા વગર ક્યાંય પ્રોપર્ટી વેચાય નહીં તારાથી.
Hu Infra છે ને, Hu Infra પ્રોપર્ટી મેગેઝિન છે.
હે ઈ વરી હું?
જમીન, મકાન, પ્લોટ, દુકાન લેવું કે વેચવું કે ભાડે આપવું, ઝીરો ટકા બ્રોકરેજ, ફ્રી જાહેરાત કરી આપે છે.
હે?
હા, રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ તેમજ એગ્રીકલ્ચર પ્રોપર્ટી ઝીરો ટકા બ્રોકરેજ થી લેવા, વેચવા કે ભાડે આપવા માટે અત્યારે જ સંપર્ક કરો Hu Infra. મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપેલ છે અને Hu Infra કોમ્યુનિટીમાં જોડાવા માટે પણ આ જ નંબર ઉપર હાઈ મેસેજ કરજો. અલા યાર લાડી હરકી રોટાઈ જો, નાટા નાટા બરોબર ઘરધણી માટે લાડી આવી ને માથું બાથું ફાટી ગયું તો હું ધંધે લાગી જાય યાર.